જો દાદી, હું તમને થોડી ઘણી માહિતી આપીશ, બરોબર? તમને સમજાવીશ બધું હું. બીજું કશું નહીં. તમારી બધી બહેનો અમારી જોડે જ છે, તમને કંઈ પણ થાય તો. અને પછી તમારે છે પગ અંગૂઠો મારતો. થઈ ગયું તમારું?
તમારે થઈ ગયું ને?
બસ અમને આવો. શ્રીકાંતભાઈ.
હાથ નાખો આમાં.
બા, કાર્ડ ખોવાઈ ના જાય.
આજ રોજ અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના માંડલ ગામમાં ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચની National Institute of Research for Tuberculosis સંસ્થા, જે ચેન્નઈ સ્થિત છે, તેના દ્વારા ડિસ્ટ્રિક્ટ લેવલ સેન્ટિનલ સર્વે, જે ભારતના પચાસ રાજ્યોમાં ચાલી રહ્યો છે અને ગુજરાત રાજ્યના બે જિલ્લામાં ચાલી રહ્યો છે, તેમાં અમદાવાદ જિલ્લો અને રાજકોટ જિલ્લો છે. ડીએલએસએસ સર્વેની શરૂઆત આપણે માંડલ તાલુકાના માંડલ ગામથી શરૂ કરી છે. સરપંચશ્રીના સહયોગથી અને પીએચસી સીએચસીના હેલ્થ સ્ટાફના સહયોગથી અમે આજ રોજ આ કાર્ય શરૂ કર્યું છે અને આગામી પાંચ દિવસ સુધી અમે આ કાર્ય ચાલુ રાખીશું. તમે જોઈ શકો છો કે અહીંયા જે પણ પાર્ટિસિપન્ટ આવે છે એને અલગ અલગ ટેન્ટ છે, તેમાં એમનું હેલ્થ ચેકઅપ કરવામાં આવે છે. પહેલાં એમનું કન્સેન્ટ લેવામાં આવે છે, મતલબ સંમતિ, બરાબર? એ સહમત થાય પછી એમનું height, weight, blood pressure, R B S, haemoglobin check કરવામાં આવે છે અને એમને થોડા ઘણા એમના ઓક્યુપેશનલ અને હેલ્થ રિલેટેડ થોડા ક્વેશ્ચન કરવામાં આવે છે. અને એના બેઝ પર જો એ સ્પુટમ એલિજિબલ થાય છે તો એમનું સ્પુટમ કલેક્ટ કરવામાં આવે છે અને એને સીબીનેટ દ્વારા, જે અમારી મોબાઈલ એક્સરે વેન તમે જોઈ શકો છો, તેમાં સેમ્પલ રન કરવામાં આવે છે. અને અમારી પાસે એક્સરે વેનમાં મોબાઈલ એક્સરે બી છે, બરાબર, અને પોર્ટેબલ એક્સરે બી છે, જ્યાં તેનું અમે એક્સરે કરીએ છીએ. મારું નામ જયકુમાર છે. અમે આઈસીએમઆર એનઆઈટી તરફથી આવીએ છીએ. હું અને મારી ટીમ અહીંયા આગામી પાંચ દિવસ સુધી આ કાર્ય સરપંચશ્રી અને હેલ્થ સ્ટાફના સહયોગથી ચાલુ રાખીશું. ધન્યવાદ.